નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ બાર દસ બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. બજાર આજે વીસથી ત્રીસ રૂપિયા સફેદમાં સારું એવું લાગે છે. સારા માલમાં, મીડિયમ માલમાં ટકેલા બજાર છે અને કાળાના એકતાલીસોના નામ પડ્યા છે. કાળાના તલ પણ, કાળા તલના બજાર પણ બહુ જ સારા છે. તો ચાલો હરાજી જોઈ લઈએ દર્શક મિત્રો.
અઢારસો ને ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, ચાલીસ, અઢારસો, અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયા, અઢારસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, અઢાર ચાલીસ, અઢારસો ને ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પંચાવન, અઢારસો ને પંચાવન રૂપિયા, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી, અઢારસો ને પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી.
ચિંતન કોટન, રામસંગભાઈ.
મોન્ટુભાઈ ના કરો.
અઢાર પંચ્યાસી.
ચલો ભાઈ, અઢાર પંચ્યાસી, મોન્ટુ બ્રો, મોન્ટુ બ્રધર.
હાલ ભાઈ, આઠસો, આઠસો રૂપિયા, આઠસો રૂપિયા, આઠસો, આઠસો રૂપિયા, આઠસો રૂપિયા, આઠસો, આઠસો રૂપિયા, આઠસો રૂપિયા, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ,
પોતે જો
રૂમાલ પડી ગયો, કોનો છે આ?
પંચાવન, એંસી, પંચાવન, નેવું, નવસો, પાંચ, દસ, પંદર, પંદર, નવસો પંદર, નવસો ને પંદર રૂપિયા, પંદર, નવસો ને વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, ચાર હજાર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, પંચોતેર
મોન્ટુભાઈ, પંદર નંબર, હા ને પંદર નંબર હો.
એટલે એંશી એંશી એકતાલીસો.
રૂપિયા, પંચ્યાસી, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ
બસ બસ લઈ લે ભલા બીસ શું મોટું થોડુંક બીજ આવવાનું.
ચાર હજાર એકસો પૂરા, એકતાલીસો પૂરા.
અઢારસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, અઢારસો ને પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ, અઢારસો ને પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ, અઢારસો ને પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ રૂપિયા, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા, અઢારસો ને સિત્તેર રૂપિયા, સિત્તેર. મોન્ટુભાઈ
અઢાર સિત્તેર, એક હજાર આઠસો સિત્તેર.
મૂકી દેવી તમે કમલા તને આપી દેવી તારે.
મૂકી દે, આ બધા ધંધા બંધ કરો. એટલે હા, કમાન ના પાડજો હો.
હા,
સત્તરસો ને એંસી રૂપિયા, એંસી રૂપિયા, એંસી, સત્તરસો ને એંસી રૂપિયા, એંસી રૂપિયા, એંસી,
હવે ખુલ્લું છે હજી બે ટેમ્પા વેચાણા છે.
સત્તરસો ને એંસી રૂપિયા, એંસી, સત્તર એંસી,
હા, સારું હોય એવું લાગે છે.
પંચાણું, અઢારસો પાંચ, અઢારસો પાંચ રૂપિયા, પાંચ રૂપિયા, પાંચ,
અઢારસો ને પાંચ, અઢાર પાંચ, અઢાર પાંચ થયા.
નાખી દે હવે.
ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ, અઢારસો ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, પચાસ, પંચાવન, સાઠ, સાઠ રૂપિયા, અઢારસો સાઠ રૂપિયા,
અઢારસો સાઠ મોન્ટુ ભાઈ. લાગે અઢાર સાઠ જ થાય બેટા તું. અઢારસો ને સાઠ, અઢાર સાઠ.
પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ,
કોણ છે દલાલ?
પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ,
દલાલ કોણ છે?
પચીસ રૂપિયા, પચીસ, ત્રીસ, પાંત્રીસ પાંત્રીસ અઢારસો પાંત્રીસ ચાલીસ ચાલીસ
કોનામાં હે? કેટલા થયા? અઢાર ચાલી, અઢાર ચાલી.
પંદરસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાવન સોળસો પાંચ દસ પંદર વીસ વીસ રૂપિયા સોળ વીસ સોળસો ને વીસ રૂપિયા વીસ રૂપિયા વીસ સોળસો ને વીસ રૂપિયા વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચાવન રૂપિયા સોળસો ને પંચાવન.
બધા ઢીલા કોણ છે? સારું છે. સોળ પંચાવન, સોળસો પંચાવન.
નમૂનો લે.
બજાર કેવા?
અઢારસો પાંસઠ રૂપિયા પાંસઠ રૂપિયા પાંસઠ.
કેટલા છે? કેટલા છે? એસી ભાઈ, અઢાર પાંચ, અઢારસો ને પાસઠ રૂપિયા.